અમારી જવાબદારી છે. અમે કરશું, કશું કોઈને ઘટવા નહીં દઈએ, પણ તમારું જીવન છે એ જીવવા જેવું બધા રાખો એવી બધાને હાથ જોડીને વિનંતી છે. અને જીવવા જેવું રાખવું હોય તો થોડુંક કામ કરવું પડે, વ્યસન છોડવું પડે, અને કામ એટલા માટે કરવું પડે કે આપણું શરીર સારું રહે એટલા માટે. મારી ઉંમર ગમે એટલી થતી હશે, આ છોકરાઓને ગામમાં છે બધા જુવાનિયાને કહું કે એક વખત મારી જોડે ચાલવા આવો અહીંયાથી હર્ષદ માતાજીના મંદિર સુધી, હું તમારી જોડે હાલીશ, તમારી આગળ નહીં હાલું પણ તમારી જોડે હાલીશ એમ મને ખાતરી છે. એ એટલા માટે કે અમે બધાએ થોડુંક શરીરને ઘડ્યું છે, શરીરને ઘડ્યું છે, મગજને ઘડ્યું છે, એટલે થાકતા નથી. અને એ નવી પેઢી છે એમાં ખૂબ સાહસિકતા છે. અમારામાં સમજણ હતી એના કરતાં અત્યારની નવી પેઢીની અંદર ખૂબ સમજણ છે, શક્તિ પણ છે. માત્ર એનું વ્યસનમાં જીવન ન વેડફાય અને કોઈક સારો રસ્તો લેનારા લોકો હોય એની આંગળી પકડીને ક્યાંક આગળ જઈએ તો ક્યાંય વાંધો ના આવે. તમને એમ હશે કે હું કંઈ એમને એમ સીધે સીધો અધર આવી ગયું છે, એવું નથી. અમે કોકની આંગળી પકડીને આગળ આવ્યા છે, કોકમાંથી શીખા છે. તો તમે બધા પણ જીવનમાં કોકના જીવનમાંથી કંઈક સારું હોય એ અપનાવી અને સાહસિક બનો. શરીરમાંથી પ્રમાદ કાઢી નાખવાનો, આળસ કાઢી નાખવાનું. જીવનની અંદર કામ કરવું એ ગમવું જોઈએ. જો ગમે નહીં તો થાક લાગે. જો આપણે કામ ગમતું હોય તો કોઈ દી ન થાકીએ. આપણે તમને ખબર હશે, જૂના બધા પેઢીના લોકો છે એને ખ્યાલ હોય કે એક માઠો બળદ હોય ને એક બહુ ભલો બળદ હોય. ભલા બળદને માથે કંઈ હાકલ પડકારો કરીએ દોડવા માંડે, અને માઠા બળદને ગમે એટલું કરો તો હાલે જ નહીં કોઈ દિવસ. ઓલાની અંદર એની માઠા બળદનું કોઈ દી માન હોય જ નહીં ક્યાંય. ઓલાનું ધ્યાન રાખે કે ઓલો માણસ છે, ઓલો જે બળદ છે એ બહુ મહેનત કરતો હોય છે. એટલે બધાને, મારા યુવાન મિત્રો છે એને બધાને કહેવાનું કે તમારામાં ખૂબ શક્તિ પડેલી છે. તમે કોઈક સારા ખેતી ઉપરમાંથી જે સમય મળે તો વાંચનમાં સમય કાઢો, વોટ્સઅપ યુનિવર્સિટીથી દૂર રહ્યો, સોશિયલ મીડિયાથી એનાથી. હમણાં એવું બધું આવેલું છે કે બધા સોશિયલ મીડિયા જ જોયા રાખે સવારથી સાંજ સુધી, એમાંથી શું નીકળે છે અને એમાં જ પોતાનો અભિપ્રાય આપ્યા રાખે કે આ બરોબર છે ને આ બરોબર નથી ને આ બરોબર છે ને આ બરોબર નથી ને એમાંથી કંઈ નીકળવાનું નથી. અને એમાં આવતા હોય એ કંઈ કરી શકવાના નથી. જેને કામ કરવું હોય મેદાનમાં આવીને કામ કરી શકતા હોય છે. એના માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે. કોઈની ટીકા ટિપ્પણ કરવાથી આપણે મોટા નથી થઈ જતા, પણ આપણે કોકમાં જે પડેલા હોય ગુણો એ જીવનમાં ઉતારીએ તો આપણે મોટા થઈએ, સારા થઈએ, આગળ વધીએ, સમાજને પણ આગળ વધારી શકીએ. ત્યારે મારે બધાને વિનંતી છે આજે નવા વર્ષના નિમિત્તે કે આપણે પણ પરિવર્તન લઈ આવવું છે, એ બધા સાથે મળીને આપણે જરૂરથી લઈ આવી શકીશું. અને એ લઈ આવવું હોય આપણામાંથી તો આપણામાં રહેલો જે આજે દિવાળીનું પર્વ ગઈકાલે પરમ દિવસે ગયું, ગઈકાલે તો ધોકો હતો, આજે નવું વર્ષ છે.